સુરતમાં દિવસે ને દિવસે આપઘાતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે રાંદેર વિસ્તારમાં આશાસ્પદ યુવકના આપઘાતને લઈને ચકચાર મચી ગઈ છે. યુવકે અગમ્ય કારણોસર પોતાના ઘરમાં જ ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલી ભુવનેશ્વરી સોસાયટી ખાતે રહેતા ઓગણીસ વર્ષીય સની રાઠોડે આપઘાત કર્યો હતો. ગત રાતે યુવકે ઉપરના રૂમમાં જઈ કોઈ અગમ્ય કારણોસર ઘરે ફાંસો ખાઈને મોતને વહાલું કર્યું હતું, જેથી પરિવારજનોમાં ઘેરા શોકની લાગણી જોવા મળી રહી છે. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
કેટલા વાગે આ ઘટના બની હતી ને શું ઘટના બની?
આ ઘટના હું કામેથી સાત વાગે આવ્યો ને ત્યારે મને ખબર પડી કે ભાઈએ દરવાજો બંધ કરેલો છે ઘરમાં, ને અમને લાગ્યું કે હુઈલો હે, ઊંઘમાં હે, તો અમે લોકો દરવાજો તોડ્યો. તો દરવાજો તોડ્યો તો અંદર ભાઈ ફાંસી ખાઈને એ થઈ ગયેલા હતા.
આ ભાઈનું પૂરું નામ શું છે?
સની નામ છે મારા ભાઈનું.
સની, એની ઉંમર?
એની ઉંમર ઓગણીસ વર્ષ.
શું કામ કરતો હતો?
એ ચોકલેટમાં કામ કરતો હતો, ડિલિવરીનું.
તમે ક- ક્યાં રહેવાનું તમારું રાંદેર?
રાંદેરમાં આપણે બોટનિકલ ગાર્ડનની સામે.
પૂછી લો.
અ, એને જે આ પગલું ભરેલું છે એનું કોઈ ચોક્કસ કારણ કે ભાઈ એણે કેવી રીતે આ પગલું ભર્યું એ બાબતે કોઈ તમને જાણ કરી હોય એવું કંઈક?
ના, એવું તો કઈ જ નથી. હું તો હજુ કામેથી આવ્યો ને તો મમ્મી લોકો બહાર હતા, એ માર્કેટેથી આવેલા ને તો એ કહે કે નાનો ભાઈ દરવાજો નહીં ખોલતો, કિયાનનો કલાક જેવું થઈ ગયું છે. તો હું ગયો, હું પણ દરવાજો બહુ ઠોક્યો પણ દરવાજો ખોલતા નહીં હતા કોઈ. તો પછી મજબૂરનમાં મારા દોસ્તારને બોલાવીને મેં દરવાજો તોડાવ્યો. પછી મમ્મી અંદર ગયા તો મમ્મી ગભરાઈ ગયા અને અમે વહેલા વહેલા દોડ્યા તો ભાઈ આવું બધું કરી નાખેલું હતું. તો અમારાથી જોવાયું નહીં, તો અમે લોકો એને ઉતાર્યો.
એને પછી ઉતારીને હોસ્પિટલ લઈ આવેલા છે?
અમે હોસ્પિટલ લઈ લાવેલા હતા. અમે ડાયરેક્ટ એમ્બ્યુલન્સને ફોન કર્યો પહેલાં, એમ્બ્યુલન્સવાળા આવ્યા, ચેક કર્યું, આખું શરીર ઠંડુ પડી ગયેલું હતું ને એટલે એ લોકોએ ના પાડી દીધું કે પછી પોલીસ કેસ કરવાનો. પોલીસવાળાને ફોન કર્યો, એ આવ્યા, એ લોકોએ બધું અમારી પાસે જાણકારી લીધી.
એને કોઈક કોઈ કોઈ પ્રેશર હોય, માનસિક દબાવ હોય કે કોઈ છોકરીનું એવું કંઈક?
ના ના, એવું તો એવું તો કંઈ ખબર નહીં હતી અમને. તો હસતો ખીલતો હતો, બધા હાથે વાતચીત કરતો હતો બપોરે બી. હવે મારા બે ત્રણ દોસ્તાર લોકો સાથે વાત બી કરતો રહ્યો. પછી સાંજે છે ને અચાનક મમ્મી લોકો બજાર એવું ઘરે ગયા ને ત્યારે એને હું થઈ ગયું સમજ નહીં પડી, તો દરવાજો બંધ કરીને આવું બધું કરી નાખ્યું.